Surat શહેરમાં આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે ગડોદરા ખાતે surat મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોક્લોરિક વિભાગના અંદાજિત રૂપિયા બસો ત્રીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે સાકારિત થનાર વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરાયું, જેમાં રૂપિયા છન્નું પોઈન્ટ સાઠ કરોડના ગોડાદરાની માનસરોવર સોસાયટી પાસેનો રેલવે ઓવરબ્રિજ, રૂપિયા એક સોળ પોઈન્ટ તેતાલીસ કરોડમાં હીરાબાગ પાસે વરાછા મેઇન રોડ પરના ફ્લાય ઓવરબ્રિજને જોડતા રેમ્પ, રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ છત્રીસ કરોડમાં એપીએમસી માર્કેટ પાસેનો ફ્લાય ઓવરબ્રિજ તેમજ ઓગણચાલીસ પોઈન્ટ બાવન કરોડમાં હાઇડ્રોક્લોરિક વિભાગના કાર્યો મળીને કુલ એકસો એકત્રીસ પોઈન્ટ નેવું કરોડના કાર્યો તેમજ અન્ય કાર્યો સહિત બસો ત્રીસ પોઈન્ટ પચાસ કરોડના વિકાસ કાર્યો સામેલ છે. આ સમગ્ર પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સુરતવાસીઓને બસો ત્રીસ પોઈન્ટ પચાસ કરોડના નવા પ્રકલ્પોની ભેટ આપતા કેન્દ્રીય મંત્રીએ લોકોની તાતી જરૂરિયાતોને પૂર્ણ કરવા અગ્રેસર મહાનગરપાલિકાના તંત્રની સરાહના કરી હતી. કહ્યું હતું કે surat શહેરનો વિકાસ દેશના અન્ય શહેરો માટે પ્રેરણારૂપ છે. એક સમયે સ્વચ્છતા માટે ટીકાપાત્ર surat શહેર આજે સ્વચ્છતામાં દેશના પ્રથમ ક્રમે આવ્યું છે અને એ જ રીતે અન્ય ક્ષેત્રોમાં પણ લીડ મેળવી રહ્યું છે. ભાવિ આયોજન અંતર્ગત શહેરીજનોને પીવાના પાણીની મુશ્કેલી ન પડે એવી સુદૃઢ વ્યવસ્થા મનપા તંત્ર દ્વારા કરવામાં આવી છે. દસ લાખ પાણી આવે તો પણ સુરતમાં ક્યારેય પૂરની સ્થિતિ ઊભી ન થાય તેવી દીર્ઘદ્રષ્ટિ સાથે તંત્ર આગળ વધી રહ્યું છે. વધુમાં મંત્રીએ પ્રધાનમંત્રી કેચ the rain અભિયાન હેઠળ જળસંચયના હેતુથી વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા ભારપૂર્વક જણાવ્યું હતું. વરસાદી પાણીનો વ્યય ના થાય અને તેના કુશળતાપૂર્વક સંચય કરવામાં આવે તો ભૂગર્ભ જળસ્તર વધારી આવનારી પેઢીને પાણીની અમૂલ્ય ભેટ આપી શકાશે. મંત્રીએ શહેરીજનોને ઘર, સોસાયટી કે ઇન્ડસ્ટ્રી સહિતના કોઈપણ જગ્યાએ વરસાદી પાણીનો સંગ્રહ કરવાનું માળખું ઊભું કરવા તંત્રની મદદ, માર્ગદર્શન લેવા અપીલ કરી હતી અને જનભાગીદારી વડે ક્રાંતિરૂપે વરસાદી પાણીનો સંચય કરવા આગ્રહ કર્યો હતો. આ સમગ્ર પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્યો સંગીતાબેન પાટીલ, પ્રવીણભાઈ ઘોઘારી, સંદીપ દેસાઈ, અરવિંદ રાણા, મનસુખ પટેલ, કાંતિભાઈ બલર, પૂર્વ mayor Niranjanbhai Zajmera, municipal commissioner Shalini Agarwal, deputy mayor Narendra Patil, મહામંત્રી કિશોરભાઈ બિંદાલ, કારુભાઈ ભીમનાથ, દંડક ધર્મેશભાઈ વાણિયાલા, સમિતિના ચેરમેનશ્રીઓ તેમજ કોર્પોરેટરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, Daily India T V, Surat.